હવે સિંગર ગબ્બર ઠાકોરને સમાજની બહાર કાઢવાને મામલે ગબ્બર ઠાકોર અને તેમના ભાઈઓએ એક વીડિયો બનાવ્યો. ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને શ્રવણ ઠાકોરે એક વીડિયો બનાવ્યો અને વિડીયોમાં ગરીબો માટે બનાવેલા ત્રણ ઘરનો ઉલ્લેખ કર્યો. ગરીબો માટે ગબ્બર ઠાકોર બનાવી રહ્યા હતા ત્રણ જેટલા ઘર, ત્યારે ત્રણ ઘરનું અધૂરું કામ કોણ પૂર્ણ કરશે તેવી ચિંતા પણ વ્યક્ત કરી. ગબ્બર ઠાકોરે કહ્યું કે સમાજ બહાર કાઢનારા ઘર બનાવશે ખરા? લગ્ન પ્રસંગમાં ડીજે મુદ્દે ગબ્બર ઠાકોરને સમાજની બહાર કઢાયા છે.
ગબ્બરભાઈ, જે આપણે ત્રણ ઘર બનાવીએ છીએ ગરીબ પરના, જે ઠાકોર સમાજના, હવે એ ઘર પૂર્ણ પૂર્ણ પૂરો કરશે.
એટલે એ તો વિચાર્યું જ નહીં, પણ એ તો કોઈ વાંધો નહીં, આ બસ છે ને જે આપણે બહાર કાઢ્યા એ પૂરો કરી આલશે.
આપણે બાર કાઢ્યા કરશે. હમ કરશે.
હા
સમાજ સમાજ સેવાવાળા ઘણા છે, તમે ચિંતા ના કરો અર્જુનભાઈ.
હા, હવે એની શું કોઈ દસ હજાર લોકોના સાઉન્ડ રિધમવાળાના પેટ ઉપર પાટો મારી રોજગારી લીધી છે, તો આટલું પૂરું નહીં કરી આલે? કરી આલશે.
હા, તો સમાજને એક ખાસ અપીલ છે, જે અમે સમાજ બહાર કાઢ્યા છે એમને ખાસ એક એવી વિનંતી કરું છું કે અમારા જે ઘર ચાલુ છે હવે તમે ઘર પૂરો કરી આપજો, કારણ કે અમારાથી તો જવરાય નહીં, કારણ કે તમે અમને સમાજ બહાર કરી દીધા છે એટલે અમારે તો ના જવરાય. એટલે ખાસ મારી અપીલ છે કે ત્રણ ઘર ગરીબ પરિવારના બની રહે છે.